નમસ્કાર ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્વના સમાચાર. સમાચાર તરફ નજર ફેરવીએ તે પહેલા વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અંબાલાલ પટેલની આગાહી મુજબ આદ્રા નક્ષત્રમાં સારો વરસાદ થશે. નવથી એકવીસ જૂન વચ્ચે મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થશે. આથી ગુજરાતમાં સત્તરથી ઓગણીસ જૂન વચ્ચે વરસાદ થશે. તેમજ ગુજરાતમાં તારીખ બાવીસથી પચીસ જૂન વચ્ચે આદ્રા નક્ષત્રમાં સારા વરસાદની સંભાવના છે. જુલાઈમાં પાંચથી આઠ જુલાઈ વચ્ચે ભારે વરસાદની આગાહી છે. આ સિવાય અગિયારથી તેર જુલાઈ વચ્ચે રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ વરસી શકે છે. સફેદ અને કાળા તલમાં પાંખા વેપારો વચ્ચે ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળ્યો. ગુજરાતમાં સફેદ તલની આવકો ત્રેવીસ હજાર બોરીની થઈ, હવે આવકો ઘટતી જોવા મળશે. આ વર્ષે આવતી ખરીફ સિઝનમાં મગફળીનું વાવેતર વધવાની તક. કપાસમાં વીઘાદીઠ ઉતારા અને ભાવ કપાવાથી મન ઉથડક થયેલ ખેડૂતો મગફળીના વાવેતર તરફ વળવાના એંધાણ દેખાય છે. આજે મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીની બાવન હજાર છસો પચાસ કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ બસો એકતાલીસ રૂપિયાથી લઈને ત્રણસો સાઠ રૂપિયા સુધીના બોલાયા હતા. યાર્ડમાં લાલ ડુંગળીની બોતેર હજાર કટ્ટાની આવક સામે ભાવ એકસો સાઠ રૂપિયાથી લઈને ત્રણસો બાણું રૂપિયા સુધીના નોંધાયા હતા. તેમજ સફેદ તલના ભાવ ચોવીસો રૂપિયાથી લઈને ઓગણત્રીસો પચીસ રૂપિયા સુધીના નોંધાયા હતા. યાર્ડમાં કપાસના એકસો પાંચ ગાંસડીની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણના ભાવ સાતસો રૂપિયાથી લઈને ચૌદસો અગિયાર રૂપિયા સુધીના નોંધાયા હતા. પાક વીમા યોજના ગુજરાતમાં ફરીવાર શરૂ કરવાને લઈને મોટા સમાચાર. ગુજરાતમાં ફરીવાર પાક વીમા યોજના આગામી ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવશે. આ વખતે પાક વીમા યોજનામાં ખેડૂતોને લાભ થાય અને વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય તે માટે દરેક નિયમો અને શરતો ખેડૂતલક્ષી કરવામાં આવી છે. ખેડૂતોને પાક વીમાની રકમ અડતાલીસ કલાકમાં મળી જાય તેવી ઝડપી પ્રોસેસ સાથે પાક વીમા યોજનાની ફરીવાર એન્ટ્રી કરવામાં આવશે. આભાર ખેડૂત મિત્રો. જય જવાન, જય કિસાન.